ચાણક્ય અકેડમી નું આવ્યો 100% પરિણામ.
41. ચાણક્ય એકેડમીનું આવ્યું 100% પરિણામ. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ કરણ વાઘેલા, ભુજ.
મારું નામ હેત મનીષ ભાનુશાલી છે. હું છેલ્લા 14 વર્ષથી ચાણક્ય સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું. ચાણક્યના સ્કૂલ, આખી સ્કૂલ, એમનો મેનેજમેન્ટ, ટીચર્સ, પ્રિન્સિપલ હંમેશા અમને બહુ સપોર્ટ કર્યો છે ભણવામાં. અમને હર જગ્યાએ બધી જગ્યાએ એ લોકોએ અમારી હેલ્પ કરી છે અને હંમેશાથી જ્યાં પણ જ્યાં જરૂરત પડી છે અમને બધી જગ્યાએ બધી રીતે અમારી હેલ્પ કરી છે. અને મને ટ્વેલ્થની એક્ઝામમાં 85% આવ્યા છે.
મારું નામ નિરાલી હિમાંશુ જેઠી છે. હું ચાણક્ય એકેડમીમાં પાછલા 9 વર્ષથી અભ્યાસ કરું છું. મારા 12th બોર્ડમાં 91.76 percentage આવ્યા છે અને ભણવામાં મેં આખો ટાઈમ કન્સિસ્ટન્સી રાખી છે. ડેલીનું કામ ડેલી કરવું, જેનાથી આપણી પ્રોડક્ટિવિટી વધે અને એક્ઝામ ટાણે બી ડેલી સારી રીતે 4-5 કલાક અભ્યાસ કરવો.
મારું નામ ઝારા અબ્બાસ વોરા છે. હું ચાણક્ય એકેડમીમાં લાસ્ટ 14 યર્સથી સ્ટડી કરું છું અને મને બોર્ડની એક્ઝામમાં 91.86 percentage આવ્યા છે અને અત્યારે હું બહુ જ ખુશ છું અને મારી હોલ ચાણક્ય ફેમિલીએ ઘણો જ સાથ આપ્યો છે. હરેક ટીચરે એન્ડ મોમેન્ટ સુધી કાંઈ પણ ડાઉટ્સ હોય કે વોટેવર કાંઈ પણ હોય તો હરેક ટાઈમ પર ટીચર્સ હતા અવેલેબલ.
મારું નામ રિચી જિજ્ઞેશ દોશી છે. મેં 12th કોમર્સની હમણાં એક્ઝામ આપી છે અને હું લાસ્ટ 14 યર્સ, જ્યારથી મેં સ્કૂલિંગ સ્ટાર્ટ કર્યું છે ત્યારથી હું ચાણક્યમાં જ સ્ટડી કરું છું અને મને ટ્વેલ્થમાં 94.43 percentage આવ્યા છે. ખુશી તો બધા મને બહુ જ છે, બટ સ્પેશિયલી જ્યારે પેરેન્ટ્સ અને ટીચર્સની આટલી ખુશી જોઈ, એ લોકોના ફેસ પર આટલી મોટી સ્માઇલ જોઈ, તો જેટલું બી એવું લાગે કે જેટલું બી હાર્ડવર્ક કર્યું છે એ બધું જ સક્સેસ છે. તો પોતા કરતાં બીજાના ફેસ પર આટલી સ્માઇલ જોઈને વધારે મજા આવે છે.
મારું નામ નીવ ઠક્કર છે. છેલ્લા 14 વર્ષથી હું ચાણક્ય એકેડમીમાં અભ્યાસ કરી રહ્યો છું. સાથે સાથે જે એમનો સપોર્ટ છે ટીચર્સનો, યશવી મેમનો છે, ચાર્મી મેમનો છે, ખુદ પ્રિન્સિપલનો સપોર્ટ ખૂબ મળે છે અને ભણવામાં હંમેશા અમારી સાથે રહ્યા છે. ખાલી ભણવાનું જ નહીં, અધર એક્ટિવિટીઝ પણ ખૂબ સારી કરાવે છે, જેના માટે હું ખૂબ જ આભારી છું. પર્સન્ટેજ મને 89.28 આવ્યા છે. એટલી ખૂબ તો મહેનત નથી કરી, પણ લાસ્ટના જે 2 મહિના છે એમાં થોડીક શરૂઆત કરી હતી અને એક્ઝામના લાસ્ટ મંથ જે હતી એના થોડીક ખૂબ વધારે કરી હતી મહેનત.
મારું નામ નીવ વાલાણી છે. હું 14 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરી રહ્યો છું. મને 12મામાં 83% આવ્યા છે. મને સ્કૂલમાં જે ટીચર્સ છે અને જે અમારા પ્રિન્સિપલ છે એમનો બહુ સમર્થન મળ્યો છે ટ્વેલ્થની એક્ઝામ માટે અને એમને બહુ મહેનત કરાવી હતી મને અને એમનો સાથ હંમેશા મારા સાથે રહ્યો છે અને મારા પેરેન્ટ્સનો પણ બહુ સાથ રહ્યો છે. એમને પણ મને બહુ સપોર્ટ કર્યો છે.
મારું નામ કવિતા બારમેડા, પ્રિન્સિપલ, ચાણક્ય એકેડમી ભુજ.
12th general stream science બધાનું રિઝલ્ટ આજે આવ્યું છે. ચાણક્યનું જે ટ્રેન્ડ રહ્યું છે દર વખતની જેમ કે પેરેન્ટ્સ અમારા ઉપર વિશ્વાસ મૂકે છે કે બધા છોકરાઓ ખૂબ સારા રિઝલ્ટ સાથે પાસ થાય, એ વિશ્વાસ અમે એમનું પૂરું પાડ્યું છે અને આ વર્ષે પાછું we stand with 100% result in the board classes. 12th general સ્ટ્રીમની વાત કરું તો 65 સ્ટુડન્ટ્સે પરીક્ષા આપી હતી, બધા પાસ થયા છે. ત્રણ વિદ્યાર્થીઓ અમારા A1માં છે અને 20 કરતાં વધુ વિદ્યાર્થીઓ અમારા A2 ગ્રેડમાં રહ્યા છે. That is a big achievement for the Chanakya.